ઘર બનાવવાનું છે, મજૂર લેવા જવાનું છે. હા. કામની હાડે બંકાન કાયદેસર બોલાયેલો.
ટ્રેન્ડિંગ. અલે આગારે જો.
બંકા.
હા.
બનાવવાનું.
હું કોમ બંકો કરતો હોય.
આપણું જ છે કામ.
સારું હે.
આવ.
હા, તો આવું યાર, કેટલી હાજરી આલી?
હાલ શું 250 રૂપિયા.
250 રૂપિયા. હા, આવું યાર.
હવે ભાઈ. પોટલી પીને આવતો પાછો.
પોટલી પી.
મારો વિખરેલો વાઘ આયો.
मैं झुकेगा नहीं साला।
તોડી નાખો, તોડી નાખો.
બોલ, શું કામ કરવાનું?
આવું દેખાતા ને કાઢી દેખાતું.
આવું કરવાનું? હા, અહીં આગળ આવી જા.
ફટાફટ થઈ જવું જોઈએ, હા, કે 12 વાગે પહેલા?
હા, 12 વાગે પહેલા કરી દઈશું કામ.
લે ફટાફટ ભરે.
એટલે પોટલી બોટલી પીવી પડે, ફરી કામ થાય ફટાફટ મારે.
પોટલી હોવાની.
પેલા 10 રૂપિયા હાડ તું પોટલી ના પોટલી પીને આવું કરી. ના, હજુ કામ નહીં થાય ને તમારથી, જો પહેલી વાત કહું.
પણ થઈ જવું પડે, હા, કે કામ?
હા, થઈ જશે.
इलाका तुम्हारा और धमाका।
વિનોદ, ગ્લાસ લાય.
ભાઈબંધો એ લતે લગાડ્યો રે મધરો દારૂડો મે. એ મારે નતો પીવો ન મન પાડો રે મધરો દારૂડો મે છે.
અરે કહાની થાય એને હરખું હરખું કામ કર ફટાફટ.
કામ કરું નકર મેલી ના જાય.
ફટાફટ કર ના, 20 રૂપિયા લીધા. લા હરખું કર, લા હરખું. ધીમે જજે. ધીમે ધીમે. ધીમે ધીમે લા હવે ગભરે ના કરતો.
રાજુ, ક્યાં કે નાખવાનું બોલો? અહીં નાખવાનું. પડી છે, તું ચલવા જો ને.
ઉપર ઉપર. મિસ્ત્રી હું નહીં, તમને નહીં આવડે.
શું ના આવડે મને?
મને ના આવડે.
આ બંકો બધો કામ કરી રહેલો હે.
બોલો ને, નહીં આવડે એવું.
ક્યાં ઊંધી છે? બહાર નીકળી જાવ, નહીં આવડે.
મને કેમ ના આવડે?
ના આવડે, બહાર નીકળ.
અરે આવડે કયું આવડે ને, ખોટો કઈ
હવ.
પકડ હાથ મારો.
કઈ પર પેપર ફરી ના તું. દારૂ 10 રૂપિયાનું પીવાનું જોર કેટલું કરે પાછું. તું માલ બનાવવા જા, તને નહીં ફાવે તું ઉપર.
એવું કામ ના આવડે મને.
હા, તું માલ બનાવવા જા. તું ઘેર જતો, તારું કામ જ નહીં.
ના, મારે કામ કરવા, કામ નહીં કરવાનું મારે.
તું ઘેર જતો, તને તારા પૈસા મળી જશે. જાન.
ના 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 ના, કામ.
પેલા કામ કરી લે છે, પેલા આયા કરી લે છે, તું જતો જા ઘેર.
હવે કેવું કામ કરે તું? મને લેવા આવેલો ને તું?
હા, મારે નહીં.
હવે કેવું કામ કરવું પડ્યું?
આમાં મજૂર કરે ને કામ આની આ તો હું દેખાતો નહીં. તું ઉપર ઘેર ઉપર.
મને લેવા આવેલો ના.
ઉપર આ ક્યાં દોઢ કાઢ.
अपना भाई बोले मेरी जान.